માળિયા હાટીનાના ચોરવાડ ગામે મારા તથા મારા પરિવાર દ્વારા શ્રી કૃષ્ણકુંજ જગ્યા ખાતે શ્રી યોગેશ પરબતભાઈ બારૈયા, એએસઆઈ, ગીર સોમનાથ પોલીસ, તેમના ઘરે શ્રી અંબાજી ગરબી મંડળનું આયોજન કરવામાં આવેલ. આમ તો આ ગરબી પૌરાણિક ગરબી છે અને 2021થી અમે કૃષ્ણકુંજ ખાતે આ ગરબી માતાજીની કૃપાથી કરીએ છીએ અને દશેરા સુધી સરસ મજાનું ગરબીનું આયોજન થયું. બહેનો, દીકરીઓ, માતાઓએ ગરબીનો લાભ લીધો, માના ગુણગાન ગાયા, સાથે સાથે કૃષ્ણ કનૈયાને યાદ કર્યો. આમાં ડાકલા રાસ, કૃષ્ણ ભગવાનની રાસલીલા, કાન ગોપી રાસ સહિતની ઘણી બધી અલગ અલગ રાસ રજૂ કરવામાં આવ્યા માતાઓ, બહેનો, દીકરીઓ દ્વારા અને ગામ લોકોનો પણ બહુ જ ખૂબ સરસ સાથ અને સહકાર મળ્યો. દશેરાના દિવસે શ્રી અંબાજી મંદિર ખાતે તમામ દીકરીઓને પ્રસાદ માતાજીને અર્પણ કરી અને દીકરીઓને ગોયણી સ્વરૂપ માનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો. તમામ ગરબી મંડળની દીકરીઓને માની પ્રસાદી રૂપે ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને સુંદર મજાની એક અમારી પ્રાચીન અર્વાચીન ગરબી ખૂબ સુંદર રીતે ઉજવાણી છે અને બસ માતાજીની કૃપા અમારા ગરબી મંડળ ઉપર, ગરબી ઉપર આવીને આવી રહે અને બસ સદાય માટે માની કૃપા વરસતી રહે અને આપણા સનાતન ધર્મનો આવી જ રીતે સરસ મજાનો પ્રચાર થાય, આપણો સનાતન ધર્મ જળવાઈ રહે તેવી જ વિનંતી.